આજ તો મજૂર આવી જશે આયડા વેણવા કેટલા 10. તો આજ તો આયડાનો પાર લાવવાનો છે. હું અરે ઉતરણ કરવાની છે ને એટલે પહેલથી આયોજન કરીને મેલી દીધું છે. એટલી ઠંડી છે, ઠંડીમાં વેણવા આવી ગયા છે બરાબર. દેખાતો તો છે જ ને આયડા. હા, આ જેઠે ના જેઠે નીકળે છે. ઠંડીનો વાયરો જબરદસ્ત પવન છે પાછો. પણ હા, ત્રણ ધણી તો આમ ખાલી આમ ખાવા ખાવા એમ એ નહીં, 11 વાગ્યા તોય હરામ નોમ નહીં લે ભૂખ લાગી એમ.
ખાલી વિડીયો નહીં ઓફળ દે, ઓફળ દે ખાલી.
બાબુ શું કરે રે બાબુ?
આ ઓકે.
એ શાન બંકા તો ડોખડા વેણા રે એમ ને જોવાની બેન ને બધા.
અને હવે ડોકલા વેણવા આવ્યા છે. આટલા ડોકલા વેણીને તો આટલો ઢગો કરવો છે ને પેલ કોયલા પડી હતી મેકળા તો નહીં કને હીરા ઓલા આવીને તડકે નાખો.
આ બધા તડકા નાખવો પડશે.
હીરા બધા આ બાજુ લાઈન નાખો. હજી ઉપાડ ખેતરમાં પડ્યા છે, ઉપાડ્યા વાળા હીરા હજી ઉપાડવા છે એટલે અરે કાંટા પડે ને આટલા.
લીલા લીલા એડા કૂટવા માંડ્યા છે. આજ તો રાધીને પાવો હવળીને કૂટવા માંડ્યા લાગે. સુકાતા જ નહીં. નહીં, એડા લોટ પડ્યા છે પણ હવે હુકાતા નહીં.